નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ Tharad પોલીસે વાતડાઉ ભારતમાલા ચેકપોસ્ટ પરથી 29.750 કિલોગ્રામ પોષડોડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત રૂપિયા 1,19,250 આંકવામાં આવી છે. પોલીસે કચ્છના એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો અનુસાર રાપર કચ્છના કાનાજી વજાજી ઝાલા નામના આરોપીને મહેન્દ્ર પિકઅપ ગાડી સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીએ ગાડીમાં ગુપ્તખાનું બનાવી માદક પદાર્થનો આ જથ્થો છુપાવ્યો હતો. પોલીસે ડોડાના જથ્થા ઉપરાંત આરોપીનો મોબાઈલ ફોન અને મહિન્દ્રા પિકઅપ ગાડી પણ જપ્ત કરી છે. સ્થળ પરથી 40 ખાલી પ્લાસ્ટિકની થેલીઓ પણ મળી આવી હતી. કુલ મળીને રૂપિયા 2,24,250નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. થરાદના ડીવાયએસપીએ એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે વાવ Tharad જિલ્લા પોલીસ ડ્રગ્સના મામલે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહી છે. આ નીતિના ભાગરૂપે તમામ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસે આરોપી કાનાજી ઝાલા વિરુદ્ધ ગુનો નોંધી તેની રિમાન્ડની માંગણી કરી છે. આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો અને તેના વેચાણનું નેટવર્ક શું છે તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે. gujarat રાજ્યમાં માદક પદાર્થોનો પ્રવેશ રોકવા માટે સઘન વાહન ચેકિંગ ચાલુ રહેશે.